નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 5/3/2025ને બુધવારના રોજ ચણાની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને ચણાની આવક અંગે વાત કરીએ તો 1700 કટ્ટાની આવક છે. તો ચાલો જાણી લઈએ આજના ચણાના ભાવ કેવા રહે છે અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી ચણાના બજાર ભાવ અપડેટ આપને મળતા રહે.
હાલો હાલો આપો આપો. હાલો હારું છે ભાઈ.
સફેદ ચણા છે ભાઈ, B2 સફેદ ચણા 1202 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટી છે, 1202 રૂપિયાના ભાવ. 1044 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, 1044 રૂપિયા. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટી છે, 1044 રૂપિયાના ભાવ. 1038 રૂપિયાના ભાવ થયો છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી, 1038 રૂપિયાના ભાવ થયો છે. લીલો દાણો પણ છે, 1038. 1051 રૂપિયાનો ભાવ થયો છે આ ચણાનો, 1051 રૂપિયા. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટી માલ છે ભાઈ, 1051 રૂપિયાના થયા છે, સુપર ક્વોલિટી.
ઉગવાનું કેટલા વાગે દુકાને?
1046 રૂપિયાનો ભાવ થયો છે. જોઈ લો ક્વોલિટી, 1046 રૂપિયા. કલરમાં પણ સારું, એક સરખો દાણો, 1046 રૂપિયા. 1047 રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટી છે, 1047 રૂપિયા. કલરમાં પણ સારું, એક સરખો દાણો, 1047. 1050 રૂપિયાના ભાવ થયા છે આ ચણાના, 1050 રૂપિયા. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટી ચણા છે ભાઈ, 1050 રૂપિયાના. 1030 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી ભાઈ, 1030 રૂપિયા. મીડિયમ ક્વોલિટી છે, 1030.
1066 રૂપિયાના ભાવ થયો છે. જોઈ લો ક્વોલિટી, સુપર ક્વોલિટી માલ છે ભાઈ. 1066 રૂપિયા. દાણે પણ એક સરખું, કલરમાં પણ સારું. 1066. 1037 રૂપિયાના ભાવ થયો છે. જોઈ લો ક્વોલિટી, ઝીણા મોટું મિક્સ છે. 1037 રૂપિયાના ભાવ થયા છે, મીડિયમ ક્વોલિટી. 1050 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ, સારી ક્વોલિટી છે. 1050 રૂપિયા. 1054 રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી છે ભાઈ. 1050 રૂપિયા. એક સરખો દાણો, કલરમાં પણ સારું. 1050 રૂપિયા. આ ચણાનો ભાવ 1049 રૂપિયા થયા છે. જોઈ લો ક્વોલિટી, 1049 રૂપિયા. એક સરખો દાણો છે. 1049 રૂપિયા. 1045 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, 1045 રૂપિયા. સારી ક્વોલિટી છે. 1045 રૂપિયા. 1062 રૂપિયાના ભાવ થયેલ છે આ ચણાના. 1062 રૂપિયા. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટી છે ભાઈ. 1062 રૂપિયાના ભાવ થયા છે. 1062. B2 ચણા છે સફેદ ભાઈ, 1224 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, 1224 રૂપિયાના ભાવ. સફેદ B2 ચણા 1224. 1054 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, સુપર ક્વોલિટી ચણા છે ભાઈ. 1054 રૂપિયાના ભાવ.